હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજ મારે એક નાનકડો વીડિયો તમારા સુધી પહોંચાડવો છે કે આ વર્ષે કલોંજીનું બહુ મોટું વાવેતર થવાનું છે અને ખૂબ સારા ભાવ છે. અત્યારે 4500, 4800, 5000 લગીના ભાવ છે. કલોંજીની ખેતી એકદમ ખર્ચા વગરની ખેતી છે. એમાં ખાલી ઈયળ એક સારા એકાદ બે ફૂગનાશક અને વ્યવસ્થિત માઇક્રો ન્યુટ્રન્સ, આટલું કામ કરો એટલે સારામાં સારો વળતર આપતો પાક છે. સૌરાષ્ટ્રનું વાતાવરણ એને એકદમ અનુકૂળ છે, એકદમ બેસ્ટ વાતાવરણ છે. અને ખૂબ અત્યારે જે 4500, 5000 ભાવ નહીં પણ 3000 મિનિમમ ભાવ ગણી લ્યો. 12-13 મણ થાય તો પણ 40, 35, 40 હજારનો વીઘો આરામથી થઈ જાય. વધુ ભાવ આવે તો વધુ થાય, પણ આવો કલોંજીનો પાક એકદમ ખર્ચા વગરનો છે. તો દરેક ખેડૂએ એકનો એક પાક વાવવા કરતાં, વારંવાર ચણા, વારંવાર જીરું, એના કરતાં આવો પાક અપનાવવો જોઈએ. કલોંજી વાળું પણ સારું છે, એમાં ખૂબ સારો પાછલો પાક પણ સારો થાય છે, એટલે કલોંજી ખરેખર વાવવી જોઈએ. તો કલોંજી કેવી વવાય, કેવી કંપનીની વવાય? તો આ ઇન્ડો યુએસ કંપની આજ માર્કેટમાં ઘણા સમયથી માર્કેટની અંદર છે. ખૂબ સારું આનું બિયારણ આવે છે, ઉગાવો પણ મસ્ત આવે છે. ઘણા બધા ખેડૂતો વાવ્યું છે, અમારા બહુ ઝાઝા ખેડૂતોએ કલોંજી વાવ્યું છે, એ બધાને સારો ઉગાવો આવી ગયો છે. અમે પણ અહીંયા જે ટ્રાય મારી હતી એ તમને બતાવું કે આ કલોંજીનો અમે ઉગાવો અહીં જે ચેક કર્યો તો તમે જોવો, આ ઉગાવો એટલો મસ્ત ઉગાવો આવ્યો છે. હજી તો આ લગભગ આજ 10મો દિવસ છે, તો ખૂબ સારો ઉગાવો આવી ગયો છે. તો આ કલોંજી કોઈને વાવવી હોય તો આવી કંપનીની કલોંજી વાવવી પડે, સારી વાવવી પડે અને વ્યવસ્થિત એક માત્ર કિલોથી પણ ઓછી 800-900 ગ્રામ જ કલોંજી વાવો એટલે સારામાં સારું ઉત્પાદન આવશે. તો કલોંજીનો પાક ખેડૂત વાવવા માટે આવી કંપનીની કલોંજી લેવાનું અને પાયામાં સારી એવી મહેનત કરવાની. આથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723776451. આની પહેલાં અમારી જે kishan seva sadan ચેનલ છે એને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી ઝડપથી નવા નવા વીડિયો તમારા સુધી પહોંચે અને આવું કંઈક જાણવા મળે. અસ્તુ, જય ભારત.